ભૂગર્ભ ગટરના પાણી ઘરમાં ઘુસ્યા ધારી નગરપાલિકાની કામગીરી સામે લોકોમાં ભયંકર રોષ ધારી નગરપાલિકા જ્યારથી અસ્તિત્વમાં આવી ત્યારથી લઈ આજ દિન સુધી વિવાદોમાં જ રહી છે લોકોની મૂળભૂત સુવિધા આપવામાં આ નગરપાલિકા સદંતર નિષ્ફળ ગઈ છે કચરાની વાત હોય ખુલ્લા ભૂગર્ભ ગટરના ઢાંકણાની વાત હોય કે ભૂગર્ભ ગટરની વાત હોય ક્યારેય પણ નગરપાલિકા દ્વારા યોગ્ય કામગીરી થઈ જ નથી તેવા આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે

હાલ અમારી નગરપાલિકા ખાતે સેટઅપ તેમજ મશીનરી પણ પૂરતા પ્રમાણમાં નથી જેથી સ્થાનિકોની અપેક્ષા અનુસાર અમે કામગીરી કરી શકતા નથી ટૂંક સમયમાં લોકોને માંગણી અનુસાર કાર્યવાહી કરવામાં આવશે મારું નામ ઈલાબેન છે અમારા ઘરમાં પાણી બધાયનું અંદર આવે છે અટાણ અમારી સોકડીમાં એમનું પાણી ભર્યું છે અને અમે ના ઈકતા નથી ટાણે પાણી જાય પછી અમે બધા ના આવી અત્યારે ભર્યું છે અંદર ફળી આમ સોકડીમાં અને મેં બંધ કરી દીધું તમારે આ બંધ કરાવી દો અને તમારો ઉપકાર છે મારું નામ દિનેશભાઈ દિનેશભાઈમાં રહું છું અમારે ગટરનો પ્રોબ્લેમ છે અમે ઘણી વાર રજૂઆત કરી છે કોઈ ધ્યાન દેતું નથી અમારે અમે ગરીબ માણસ એવી આવ પાણી ઘરની અંદર ઘરી જાય છે અમે જમવા બેળવી તે અમારે વાસથી રહેવાતું નથી બધુંથી